નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ 7મો, જેનું નામ છે સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, આ પાઠના સ્વાધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન vishvaguru STD 1થી 12 ગુજરાતી પસંદ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો આ રીતે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો, વિષય બતાવશે, વિષય પસંદ કરશો, પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 7મો. સૌપ્રથમ આપણને પાઠ વિશે માહિતી આપેલી છે. ત્યારથી વૈકલ્પિક પ્રશ્નો છે, જેમાં પહેલામાં જવાબ આવશે સી પ્રજનન, બીજામાં જવાબ આવશે બી DNA. ત્યાર પછી ખરા ખોટા આપેલા છે, જેમાં પહેલું વિધાન ખરું આવશે, બીજું ખરું આવશે અને ત્રીજું વિધાન ખોટું આવશે. ત્યાર પછી છઠ્ઠું વિધાન છે તે પણ ખરું આવશે. ત્યાર પછી ખાલી જગ્યાની અંદર પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે પ્રોટીન, બીજી ખાલી જગ્યામાં આવશે પ્રજનન અને ત્રીજામાં આવશે 1. ત્યાર પછી એક શબ્દ કે વાક્યમાં જવાબ આપો, જેમાં પેલું છે ડીએનએ નું પૂરું નામ જણાવો, તો ડીઓક્સીરિબોન્યુક્લિક એસિડ થશે. 11મું, ડીએનએ ની પ્રતિકૃતિ બનાવવા માટે કોષો કઈ ક્રિયાઓનો ઉપયોગ કરે છે? તો જવાબ આવશે કોષ વિભાજન. 12મું, પ્રજનન દરમિયાન થતી ભિન્નતાઓ માટે ક્રિયા શેનો માટેનો આધાર છે? તો જવાબ આવશે ઉત્ક્રાંતિ. માગ્યા મુજબ જવાબ આપો, જેમાં 13મું, પ્રજનનની પ્રક્રિયા શું તૈયાર કરે છે? ટૂંકમાં સમજાવો. તો પ્રજનનની પ્રક્રિયા નવી સંતતિ તૈયાર કરે છે. તે એવી પ્રક્રિયા છે જેના દ્વારા સજીવો તેમના જેવો જ નવો વ્યક્તિગત સજીવ ઉત્પન્ન કરી શકે છે. ત્યાર પછી 14મું, ડીએનએની પ્રતિકૃતિ બનાવવી પ્રજનન માટેની આવશ્યકતા કેમ છે? તો ડીએનએની પ્રતિકૃતિ બનાવવી પ્રજનન માટેની આવશ્યકતા છે, કારણ કે તે પિતૃ પેઢીમાંથી આનુવંશિક માહિતીને સંતતિ પેઢીમાં પહોંચાડે છે અને સજીવની શારીરિક સંરચના જાળવી રાખે છે. ત્યાર પછી 15મું છે, ડીએનએની પ્રતિકૃતિનું પ્રજનનમાં શું મહત્વ છે? તો પિતૃમાંથી તેમની સંતતિઓમાં આનુવંશિક માહિતીના વહન માટે.
ડીએનએમાં ફેરફારને કારણે ભિન્નતાઓ સર્જાય છે. પ્રજનનમાં સર્જાતી આ ભિન્નતાઓ જાતિના ઉદ્વિકાસનો આધાર બને છે. ત્યાર પછી પ્રજનન કોઈ જાતિની વસ્તીના સ્થાયિત્વ માટે કઈ રીતે મદદરૂપ થાય છે? તો પ્રજનન દરમિયાન ડીએનએ પ્રતિકૃતિનું સાતત્ય સજીવની શારીરિક સંરચના તેમજ બંધારણ જાળવી રાખવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે કે જે તેઓને વિશિષ્ટ વસવાટને યોગ્ય બનાવે છે. ત્યાર પછી 17મો પ્રશ્ન છે, કોષ વિભાજન ફક્ત ડીએનએ પ્રતિકૃતિના સર્જન પૂરતું મર્યાદિત નથી, શા માટે? તો તેની વિગતવાર સમજૂતી છે તે વિદ્યાર્થી મિત્રો આપણને અહીં આપેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી 18મો પ્રશ્ન છે, ભિન્નતાનું મહત્વ સમજાવો અથવા જાતિઓના અસ્તિત્વ માટે ભિન્નતા ઉપયોગી છે સમજાવો, અથવા સજીવોમાં ભિન્નતા જાતિઓ માટે લાભદાયક છે પરંતુ વ્યક્તિગત રીતે આવશ્યક નથી, કેમ? તો તેની સમજૂતી છે તે આપણે જોઈએ. તો આ પ્રકારે તમે તેની સમજૂતી છે તે લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન 19મો બહુ વૈકલ્પિક પ્રશ્ન છે, જેમાં પહેલામાં જવાબ આવશે બી લેસ્માનિયા, 20માં જવાબ આવશે એ લેસ્માનિયા, 21માં જવાબ આવશે બી દ્વિભાજન, 22માં જવાબ આવશે બી અવખંડન, 23માં આવશે સી હાઇડ્રા. ત્યાર પછી 24મું છે તેમાં જવાબ આવશે બી કલિકા સર્જન. ત્યાર પછી 25મું છે તેની અંદર જવાબ આવશે બી પાનફૂટી અને 26માં જવાબ આવશે રાઇઝોપસ. ત્યાર પછી ખરા ખોટા વિધાનો, જેમાં 27મું ખરું આવશે, 28મું ખરું આવશે, 29મું ખોટું આવશે, 30મું ખરું આવશે અને 31મું ખોટું આવશે. ત્યાર પછી ખાલી જગ્યા, જેમાં 32મી ખાલી જગ્યામાં આવશે કાલા અઝર, 33મી ખાલી જગ્યામાં આવશે અવખંડન, 34માં આવશે કલિકા અને 35માં આવશે રાઇઝોપસ. ત્યાર પછી એક શબ્દ કે વાક્યમાં જવાબ આપો, જેમાં 36માં જવાબ આવશે લેસ્માનિયા, 37માં બહુભાજનમાં એક કોષીય સજીવ એક સાથે અનેક સંતતિ કે બાળકોષોમાં વિભાજિત થાય છે. 38માં આવશે હાઇડ્રા અને પ્લેનેરિયા, 39માં જવાબ આવશે કલમ. ત્યાર પછી 40મો પ્રશ્ન છે તેની અંદર જવાબ આવશે અવખંડન અને 41માં આવશે પુનર્જનન. ત્યાર પછી જોડકા જોડવાના છે, જેમાં 42મું જોડકું તેમાં પહેલામાં આવશે સી, બીજામાં આવશે ડી, ત્રીજામાં આવશે બી અને ચોથામાં આવશે એ. 43મું જોડકું જેમાં પહેલામાં આવશે ડી, બીજામાં આવશે સી, ત્રીજામાં આવશે બી અને ચોથામાં આવશે એ.
ત્યાર પછીનો 44મો પ્રશ્ન છે, દ્વિભાજન અને બહુભાજન વચ્ચેનો તફાવત આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે તફાવત છે તે લખેલો છે. ત્યાર પછીનો 45મો પ્રશ્ન છે, હાઇડ્રામાં કલિકા સર્જનની નામ નિર્દેશિત આકૃતિ દોરો. તો વિદ્યાર્થી મિત્રો, તમારા વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના પાના નંબર 117 ઉપર આપેલી આકૃતિ 7.4 છે તે તમારે અહીં દોરવાની છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 46, શું કોઈ પ્રાણીઓને અનેક ટુકડાઓમાં વિભાજિત કરી નાખતા બધા ટુકડાઓમાંથી નવા પ્રાણીનું સર્જન થઈ શકે છે? જો હા, તો તે ઘટના સમજાવો. તો તે ઘટના છે તે તમે અહીં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી 47મો પ્રશ્ન છે, અવખંડન પર નોંધ લખો. અને 48મો છે, દ્વિભાજન એ બહુભાજનથી કેવી રીતે ભિન્ન છે? તો બંને પ્રશ્નોના જવાબો છે તે આપણને અહીં આપેલા છે, તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછીનો 49મો પ્રશ્ન, અલિંગી પ્રજનનની પદ્ધતિઓના નામ આપો અને અમીબામાં દ્વિભાજન સમજાવો. તો અલિંગી પ્રજનનની જે 6 પદ્ધતિઓ છે અને અમીબામાં કેવી રીતે પ્રજનન થાય છે તે આપણે અહીં જોઈ શકીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 50, પ્લેનેરિયામાં પુનર્જનન આકૃતિ સહિત વર્ણવો. તો વિદ્યાર્થી મિત્રો, આકૃતિ છે તે તમને વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના પાના નંબર 117 ઉપર આપેલી આકૃતિ 7.3 છે તે તમારે અહીં દોરવાની છે. તેની સમજૂતી છે તે તમે અહીં જોઈ શકો છો. આગળની સમજૂતી છે તે આગળના પેજ ઉપર છે, તમે આ પ્રકારે તેની સમજૂતી લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 51, વાનસ્પતિક પ્રજનન એટલે શું, તેના ફાયદા જણાવો. તો વાનસ્પતિક પ્રજનન અને તેના ફાયદા કયા કયા છે તે તમે અહીં જોઈ શકો છો, અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી 52મો પ્રશ્ન, રાઇઝોપસમાં અલિંગી પ્રજનન સમજાવો. તો તે કેવી રીતે થાય છે તેની વિસ્તૃત સમજ છે તે અહીં આપણને આપેલી છે. ત્યાર પછી 53 નંબરનો પ્રશ્ન છે, જટિલ સંરચનાવાળા સજીવો પુનર્જનન દ્વારા નવી સંતતિ શા માટે ઉત્પન્ન કરી શકતા નથી? તો તેની સમજૂતી છે તે તમે અહીં જોઈ શકો છો. આગળની સમજૂતી છે તે આપણને અહીં આપેલી છે.
ત્યાર પછી વૈકલ્પિક પ્રશ્નો છે, જેમાં 54મા પ્રશ્નમાં ડી આવશે, એ, બી અને સી ત્રણેય. 55માં આવશે બી ઉભયલિંગી પુષ્પ. 56માં આવશે સી પપૈયું. ત્યાર પછી 57મો પ્રશ્ન છે, તેમાં આવશે પુંકેસર. 58માં આવશે સી સ્ત્રીકેસર. 59માં આવશે ડી પીળો. 60માં આવશે ડી પરાગરજ. 61માં આવશે ડી આપેલ તમામ. ત્યાર પછી 62માં આવશે ડી ભ્રૂણ. 63માં આવશે બી ગ્રીવા. 64માં સી શુક્રવાહિની. 65માં બી અંડવાહિની. 66માં ડી ગર્ભાશય. 67માં ટેસ્ટોસ્ટેરોન. 68માં આવશે નાસપતિ. 69માં આવશે 2થી 8 દિવસ. 70માં આવશે ગોનોરિયા અને સિફિલિસ. 71માં આવશે જીવાણુજન્ય જાતીય સંક્રમિત રોગ અને 72માં આવશે 9. ત્યાર પછી ખરા ખોટા વિધાનો, જેમાં પહેલું વિધાન ખરું, બીજું ખરું, ત્રીજું ખોટું, ચોથું ખરું, પાંચમું ખોટું, છઠ્ઠું ખરું, સાતમું ખરું અને આઠમું ખરું. ત્યાર પછી ખાલી જગ્યાઓ પૂરવાની છે, જેમાં 81મી ખાલી જગ્યામાં આવશે શુક્રપિંડ અને 82મી ખાલી જગ્યામાં આવશે ગ્રીવા. ત્યાર પછી એક એક વાક્યમાં જવાબ આપવાના છે, જેમાં 83માં આવશે વજપત્ર, દલપત્ર, પુંકેસર અને પરાગવાહિની. 84માં આવશે પવન, પાણી અને પ્રાણીઓ. 85માં આવશે એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ. 86માં આવશે જરાયુ દ્વારા. 87માં આવશે લિંગી પ્રજનન દ્વારા. 88માં આવશે ના. ત્યાર પછી 18મા પ્રશ્નની અંદર આપણને બે જોડકા આપેલા છે, જેમાં પેલામાં આવશે સી, બીજામાં એ, ત્રીજામાં બી અને ચોથામાં ડી. ત્યાર પછી 90મું જોડકું છે, જેમાં પેલામાં આવશે સી, બીજામાં ડી, ત્રીજામાં એ અને ચોથામાં આવશે બી. ત્યાર પછી 91મો પ્રશ્ન, પુષ્પના આયામ છેદની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. તો વિદ્યાર્થી મિત્રો, તમારા વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના પાના નંબર 120 ઉપર આપેલી આકૃતિ 7.7 તમારે અહીં દોરવાની છે. ત્યાર પછી પ્રશ્ન 92, શુક્રપિંડ અને અંડપિંડમાંથી ઉદ્ભવતા અંતઃસ્ત્રાવો અને તેના કાર્યો જણાવો. તો તેના કાર્યો છે તે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી ઋતુસ્ત્રાવ શા માટે થાય છે? તો તેનો જવાબ વિદ્યાર્થી મિત્રો આપણને અહીં આપેલો છે. 94મો પ્રશ્ન છે, જાતીય સમાગમ દ્વારા થતા સંક્રમિત રોગો ક્યાં છે? તો તે પણ તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી 95મો પ્રશ્ન છે, ગર્ભનિરોધક યુક્તિઓ કે સાધનો અપનાવવાના કયા કારણો હોઈ શકે? તો તે પણ તમે વિદ્યાર્થી મિત્રો અહીં જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન 96, સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન સમજાવો. તો કેવી રીતે થાય છે તે અહીં આપણે જોઈ શકીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન 97, યૌવનારંભ સમયે છોકરાઓમાં કયા કયા પરિવર્તનો જોવા મળે છે? તો તે પરિવર્તનો તમે જોઈ શકો છો અહીં. ત્યાર પછી 98મો, યૌવનારંભના સમયે છોકરીઓમાં કયા કયા પરિવર્તનો જોવા મળે છે? તો છોકરીઓમાં પણ આ પ્રકારના પરિવર્તનો તમે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન 99, એક નવપરિણીત યુગલ હાલમાં સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતું નથી. આ યુગલ કઈ કઈ ગર્ભનિરોધક પદ્ધતિઓ અપનાવી શકે? કઈ પદ્ધતિમાં જાતીય સંક્રમિત રોગોથી રક્ષણ મળશે? તો તેમાં આંતરિક અવરોધ, રાસાયણિક અવરોધ અને શસ્ત્રક્રિયા ત્રણ પદ્ધતિઓ છે, જેની સમજૂતી તમને અહીં આપેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 100, ટૂંકનોંધ લખો, માદા પ્રજનન તંત્ર. તો તેની ટૂંકનોંધ છે તે તમે અહીં જોઈ શકો છો, અહીં આપણને આપેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 101, સ્ત્રીમાં ભ્રૂણનું નિર્માણ અને બાળકના જન્મ સુધીની પ્રક્રિયાનું વર્ણન કરો. તો તે વિગતવાર સમજૂતી છે તે આપણને અહીં આપેલી છે, તમે અહીંથી જોઈ અને લખી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 7 ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 10 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. આશા રાખું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.